હેલો વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ મિત્રો ધોરણ 8 પ્રકરણ 1, જેનું નામ છે સમય સંખ્યાઓ. એમાં ઉદાહરણ નંબર 1. બરાબર. ઘણા વિદ્યાર્થીઓને એવું થતું હોય છે રકમ જોઈને કે આ દાખલાઓ ખૂબ જ અઘરા છે, પણ મિત્રો સરળ છે સાવ. કઈ રીતે કરવાના છે આ દાખલો, ગણવાના છે એ આપણે જોઈએ. બરાબર. એની પહેલાં મિત્રો ક્રમનો ગુણધર્મ છે, બરાબર, વિભાજનનો ગુણધર્મ છે, બરાબર, પછી જૂથનો ગુણધર્મ છે, એ બધા તમે ખાસ જોઈ લેજો અને શીખી લેજો મિત્રો, તો જ આ દાખલાઓ આવડશે. બરાબર. અને જો હજી તમે ન શીખ્યા હોય તો આ દાખલામાં આપણે અહીં સમજવાના છીએ. ચલો દાખલો ગણવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં તો આપણે આ જે આપ્યું છે એના ક્રમ બદલી નાખીએ. કઈ રીતે? તો કે જો 3ના છેદમાં 7 પ્લસ 8ના છેદમાં 21 માઇનસ 6ના છેદમાં 11 અને પ્લસ 5ના છેદમાં 22. શું કર્યું આપણે? તો કે ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરતા, બરાબર, આ રીતે આપણે કર્યું છે. બરાબર. એની પછી ફ્રેન્ડ્સ તો કે હજી આપણે એના જૂથ પાડવા પડશે. બરાબર. તો 3ના છેદમાં 7 પ્લસ માઇનસ 8ના છેદમાં 21 પ્લસ માઇનસ 6ના છેદમાં 11 પ્લસ 5ના છેદમાં 22. બરાબર. શું કર્યું આપણે? જૂથ પાડ્યા છે, તો લખવાનું કે જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા. શું કર્યું છે આપણે અહીં? તો કે જૂથના ગુણધર્મનો ઉપયોગ કર્યો છે, એટલા માટે આપણે બાજુમાં લખતું જવાનું આપણે જે ગુણધર્મનો ઉપયોગ કરીએ છીએ એ. બરાબર. ચલો હવે તો કે હવે તમને લસા લેતા આવડી ગયું હશે એવું હું અહીં માની લઉં છું. બરાબર. તો કે 7 અને 21 છે, એનો લસા શું થાય? ન આવડ્યું હોય તો જો બાજુમાં એ કરું છું. બરાબર, જે આપણે રફ કાર્યમાં કરવાનું હોય છે. બરાબર. 7 અને 21, 3 સત્તા, ઓકે એમ ન થાય. બરાબર. 7ના 7, 3 સત્તા 21, 7 એકા 7. બરાબર. તો લસા શું થાય? 3 ગુણ્યા 7 બરાબર 21. તો 7 અને 3 અહીંયા લખી જ નાખું છું એ બાજુમાં. 7 અને 21નો લસાઅ બરાબર 21 મળે છે. 11 અને 22નું જોઈ લઈએ. ચલો 11 22, 2 ગુણ્યા 11, 11 ના 11, 11 એકા 11, તો 2 ગુણ્યા 11 બરાબર 22. તો લખીએ અહીં 11 અને 22નો લસા બરાબર કેટલો મળ્યો આપણને અહીં? 22 મળ્યો, બરાબર. હવે લસા મળી ગયો છે તો આપણે શું કરવાનું મિત્રો આગળ? તો કે આનો લસા 21 હોય તો છેદમાં 21 હોવા જોઈએ, પણ જો આની પાસે છે નહીં, તો એક કામ કરીએ. શું કામ કરીશું? તો કે 7ને 3 વડે ગુણો તો 21 આવે, તો કે હા, તો ઉપર પણ 3 વડે ગુણવા પડે અને ઉપર 3 તો હતા જ, પ્લસ હવે જો 21ને કાંઈ ગુણવાની જરૂર છે નહીં અને માઇનસ 8 એ આમને આમ, પ્લસ આગળ વધીએ, 11ને 2 સાથે ગુણો ત્યારે 22 થાય, તો ઉપર પણ આપણે 2 સાથે ગુણવા પડે, પ્લસ 5ના છેદમાં 22, બરાબર. ચલો કરી નાખીએ ગુણાકાર, 3 તેરી 9, બરાબર, 7 તેરી 21, બરાબર. પછી પ્લસ માઇનસ માઇનસ 8ના છેદમાં 21 પ્લસ, હવે જો રકમ નાની થતી જાય ને સાદુરૂપ આપણે આપતા જઈએ છીએ, 6 દુ 12 છેદમાં 22, આ બાજુ 5ના છેદમાં 22. તો કે જો બંનેના છેદમાં સરખી સંખ્યાઓ છે તો આ રીતે કરી શકાય, 9 માઇનસ 8 એના છેદમાં 21 પ્લસ 12માંથી 5 કાઢો તો કે 7ના છેદમાં 22, 9 માઇનસ 8 1 થશે, બરાબર. તો લખી નાખું છું 1ના છેદમાં 21 પ્લસ 7ના છેદમાં 22, 22 એકા 22 પ્લસ 21 સત્તા 147, બરાબર. ઓકે, માઇનસ પ્લસનું, હા ઓકે, મોટા બાર છે એટલે અહીંયા આગળ માઇનસ આવશે અહીંયા આગળ, બરાબર. ઓકે, આપણે ભૂલવાનું નહીં. ઓકે, એટલે તો કે આ જે સંખ્યા છે એ કેવી મળી? માઇનસ 147. એને ભાંગ્યા 22 ગુણ્યા 21 કરો 462 આવે, બરાબર. હવે 147માંથી 22ને બાદ કરો, 7માંથી 2 જાય કેટલા વધ્યા મિત્રો? તો કે 5 વધ્યા. 4માંથી 2 જાય 2 વધ્યા તો 1, બરાબર. કેવા છે? મોટા નિશાની એટલે માઇનસ છેદમાં 462. તો આ આવી ગયો તમારો જવાબ. ઓકે મિત્રો, તો આ દાખલો અહીં પૂર્ણ થાય છે, બરાબર. તો જોઈ લો, દાખલા નંબર 1 સરળ રીતે મેં સમજાવ્યો છે, બરાબર. આ રીતે તમે દાખલો ગણી શકો છો. ઓકે, જેટલું બને એટલું સરળ કરીને મેં અહીં સમજાવેલું છે. ઓકે, દાખલા નંબર 2 જોઈએ. ચલો, તો એમાં પણ અહીં આપણે સૌથી પહેલાં ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરીએ, બરાબર? કઈ રીતે? ચલો લખીએ અહીં પહેલાં ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરતા. ચલો આપણે ક્રમ બદલી નાખીએ. માઇનસ 4ના છેદમાં 5 ગુણ્યા 15ના છેદમાં 16 ગુણ્યા 3ના છેદમાં 7 ગુણ્યા માઇનસ 14ના છેદમાં 9, બરાબર? હવે શું કરીએ? તો કે જૂથના ગુણધર્મનો ઉપયોગ કરીએ. જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા, ચલો જૂથના ગુણધર્મનો ઉપયોગ કરીએ તો આપણે અહીં જૂથ આ રીતે કરી નાખીએ, ગુણ્યા 15ના છેદમાં 16, પછી 3ના છેદમાં 7 ગુણ્યા માઇનસ 14ના છેદમાં 9. ઓકે, ચલો હવે શું કરીએ આપણે? છેદ ઉડાડીએ, કેમ કે ગુણાકારનો સંબંધ છે. 5 તેરી 15, ચોકે ચોકે 16, બરાબર? 7 દુ 14 અને 3 તેરી 9. તો જે વધ્યું એ મિત્રો આપણે નીચે લખી નાખીએ. શું વધ્યું છે અહીંયા? તો કે 3ના છેદમાં 4 વધ્યા છે અને ગુણ્યા અહીંયા શું વધ્યું છે? તો કે માઇનસ 2ના છેદમાં 3 વધ્યા છે. તો હજી છેદ ઉડાડી નાખીએ, 3 3 નીકળી જાય, બરાબર? જે વધ્યું એ લખીએ, માઇનસ 2ના છેદમાં 4 વધ્યા છે, તો 2 દુ 4. તો જવાબ શું આવ્યો? માઇનસ 1ના છેદમાં 2, જે તમારો જવાબ આવી ગયો મિત્રો, બરાબર? તો આ રીતે જો આપણે પ્રશ્ન નંબર 2 લખ્યો છે. અહીં જે ગુણધર્મનો ઉપયોગ થતો હોય મિત્રો એ ગુણધર્મનો ઉપયોગ કરવો જરૂરી છે. ચલો એની પછીનો પ્રશ્ન નંબર 3 એટલે કે ઉદાહરણ નંબર 3 શીખીએ. ઓકે, ચલો હવે તમે મને કમેન્ટમાં જણાવજો હો કે આમાં અત્યારે હવે કયા ગુણધર્મનો ઉપયોગ કરું કયો. ચલો જેને ખબર પડી જાય મને કમેન્ટ કરો. તો અહીં આપણે સૌથી પહેલાં તો જો અહીંયા 7 છે, 5 છે, બરાબર? તો એમાં આપણે ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરીશું કે ઓકે પહેલાં ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરીએ. ચલો ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરતા શું થશે? 2ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 7 માઇનસ 3ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5 માઇનસ 1ના છેદમાં 14. બરાબર? ઓકે, ચલો આટલું થઈ ગયા બાદ હવે આપણે આગળ શું કરીશું? તો કે ચલો હવે એ થઈ ગયું, તો હવે વિભાજનનો ઉપયોગ કરીએ. બરાબર? વિભાજનનો ઉપયોગ કઈ રીતે કરીશું? તો કે જો આ બંનેમાં સરખી સંખ્યા કઈ છે? તો કે માઇનસ 3ના છેદમાં 7. તો વધ્યું શું? 2ના છેદમાં 5. બરાબર? અહીંયા શું વધ્યું? 2ના છેદમાં 5. પછી અહીંયા શું વધ્યું? 3ના છેદમાં 5. બરાબર? જો આ નીકળી ગયું તો એનું જે માઇનસ છે એ કોને મળશે? અહીંયા બાજુમાં 3ના છેદમાં 5 અને માઇનસ 1ના છેદમાં 14. કોનો ઉપયોગ કર્યો? વિભાજનના ગુણધર્મનો. તો લખવું પડશે ને આપણે, શું લખીશું? વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરતા. આમાં જૂથના ગુણધર્મનો પણ ઉપયોગ થઈ જાય. બરાબર? આ રીતે જૂથ પાડી દો તો પણ તમે કરી શકો છો. ઓકે, ચલો હવે આ જે કૌંસ છે એનું પહેલાં આપણે અહીં કરી લઈએ. બરાબર? જે થતી હોય એ વિધિ. બરાબર? ચલો એના માટે અહીં આપણે લખીએ માઇનસ 3ના છેદમાં 7 આમને આમ. ચલો ક્રોસ ગુણાકાર કરી દેવો છે. બરાબર? આ બંને માઇનસ તો આપણે બહાર કાઢી લીધું ને, તો અહીંયા પ્લસ આવશે, કેમ કે માઇનસ 3ના છેદમાં 7 આપણે બહાર કાઢ્યા ને એટલા માટે. બરાબર? ચલો હવે ક્રોસ ગુણાકાર કરું છું, ધ્યાનથી સમજજો. 5 દુ 10 પ્લસ 5 તેરી 15, એના છેદમાં પચો પચો 25 માઇનસ 1ના છેદમાં 14. આગળ શું કરીશું હવે આપણે? માઇનસ 3ના છેદમાં 7. બરાબર? કૌંસનો મતલબ શું થાય છે? ગુણાકાર. 10 ને 15, 25ના છેદમાં 25 માઇનસ 1ના છેદમાં 14, 25 એકા 25. બરાબર? તો માઇનસ 3ના છેદમાં 7 ગુણ્યા 1 માઇનસ 1ના છેદમાં 14. બરાબર? માઇનસ 3ના છેદમાં 7 ગુણ્યા 1 કરો તો એક જ રહે. બરાબર? તો આટલું વધ્યું.
તો હવે શું કરીએ? તો કે પાછું આપણે લસા લેવો પડશે કોનો? 7 અને 14નો. ચલો આ રીતે લસા લઈ લઈએ અહીંયા 7 અને 14. ચલો 7, ઓકે, અહીંયા 2 કરવા પડે ને, 2 સત્તા 14, 7 આમ ને આમ, 7 એકા 7, તો 2 ગુણ્યા 7 બરાબર 14. તો 7 અને 14નો લસા કેટલો મેળો ભાઈ? 14 મેળો. તો 7ને કોની સાથે ગુણીએ તો 14 આવે? તો કે 2 સાથે. તો ઉપર પણ મારે 2ને ગુણવા પડે અને 14ને તો કંઈ ગુણવાની જરૂર રહી નહીં. તો હવે 3 દુ 6, 7 દુ 14, માઇનસ 1ના છેદમાં 14. હવે શું કરીએ આમાં જોવું જોઈએ, માઇનસ માઇનસ પ્લસ, તો કે માઇનસ 7, એકવાર લખો 14, 7 દુ 14, તો માઇનસ 1ના છેદમાં 2. તો આ એનો જવાબ થઈ ગયો મિત્રો. બરાબર, જો સરસ મજાનો દાખલો આપણે ગણ્યો છે. જેટલી સરળ રીત બને બરાબર એટલી તમને મેં સરળ કરીને અહીં દર્શાવેલી છે. ઓકે, ચલો, જો લસા ન આવડતો હોય મિત્રો તો ખાસ શીખી લેજો. ઓકે, તો આજે આપણે શું ભણ્યા? ઉદાહરણ નંબર 1, 2 અને 3 પ્રકરણ 1ના અહીં ભણ્યા છીએ. ઓકે, તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો મિત્રો. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને ખાસ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much. અને ખાસ એક વસ્તુ જણાવવાની કે મિત્રો, તમારી જે અસાઇનમેન્ટ આવવાની છે બરાબર, એના વિડીયો આ ચેનલ પર મૂકવામાં આવશે, જેથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.